તો કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંદરથી અવાજ આવે છે તો કાંઈ નહીં. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આ થેલી જોઈને તમને આઈડિયા આવી જ ગયો હશે કે આપણે બહાર જવાનું છે.
એવું
મસ્ત બોલું છે ને? કાંઈ નહીં,
નીલું ડફર આજે જો બોલવા આવી એને બહુ ગમે એમ બોલવું ગમે.
એમ બહુ ગમે. અરે હાચી વાત છે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એમ તો બોલતી હતી ને એટલે હું એમ બોલવા આવી.
અરક પદોળી ડરાવની આખ્યું એટલે મારે ગોઠણ આવતો હતો.
હા, તો આપણે હવે આપણે બહાર જવાનું છે મોલમાં
હા.
મોલમાં ગાઈસ, અમે મોલમાં સબ્જી લેવા જવાનું છે આપણે.
સબ્જી લેવા માટે.
હમ.
તારું મોઢું જોયું છે?
હા, મોલમાં સબ્જી લેવા માટે આપણે જવાનું છે, તો આપણે ત્યાં જ મળી જવું.
હા, પછી
આ ફોન લઈ જવો છે કે નથી લઈ જવો?
ના way, not at all, no no.
નથી લઈ જવાનો? નથી લઈ જવાનો.
લોને આવે
તો આપણે ફોન નથી લઈ જવાના, તો આપણે સબ્જી લઈને તે પછી જ મળીશું એમ.
તો કઈ નહીં.
કાંઈ નહીં ગાઈઝ, એવું છે કે આજે છે ને મનીષાબેનને ફાસ્ટનો છેલ્લો દિવસ છે. જયા પાર્વતી આજે એને પૂરા થાય છે, આજે એને જાગરણ છે, એટલે આજ આખો દિવસ અમને નથી હોવા દીધા ને એ નથી હોતી ને હજી રાતે તે અમને જગાડવાની છે.
એવું છે.
હા, જાતા નો ને કાંઈ હું તો નથી, બ્લોગ ને એવું નાખતા હતા.
ખોટું બોલે છે, તને ભૂઈ નતો ગયો?
તો તમે જાગરણ કેમ કરશો? ઊંઘ આવે છે તો બોલો.
હમ.
મનીષાને અત્યારે ઊંઘ આવે છે, બોલો.
મને ક્લોઝથી ના લે એમ કેશ હે ને.
સાચી વાત છે. હા, આપણે જો
આ જો ઘીનો દંદડો કરવા મળી છે રોટલામાં.
ના ના નથી કરતી.
ઓછું નાખજે.
ઘીના દંદોડા વાળો રોટલી મજા આવે રોટલી.
ના ના, કોરો રોટલો રાહુલ ને હાવ કોરો રાખ્યો છે એનો પછી
ઘી વાળો બોલે જો તું.
રાહુલ ઘીવાળો રોટલો ખાઈશ તું?
એન ડાયટિંગ છે.
તો ડાયટિંગ કરીશ ને?
તો હાલ એમાં પ્રોટીન મળી જાય
તો કાંઈ નહીં ગાઈસ, આપણે છે ને મનીષાને ફરાળ છે અત્યારે, એને બપોર ભીંડાનું શાક ખવડાવી દીધું બિચારી એમ કે મારે ખાવું તેમ.
આ શું બનાવે
તો આપણે જો ઓળો બનાવી નાખ્યો છે અત્યારે મસ્ત.
એમ નહીં. હા લે, તારો ઓળો દેખાય છે.
અત્યારે થોડોક લીલો ઓળો ન બને, અત્યારે લાલ ઓળો બને, કારણ કે અત્યારે આપણે થોડી ભૂકી ડુંગળી નાખીને થોડી લીલી ડુંગળી નાખી. લીલી ડુંગળી અત્યારે બહુ સારી નથી આવતી, 10-15 દિવસ પછી થોડી સારી આવશે એમ.
હમ. સાચી વાત છે. તું પણ
એટલા માટે ઓળો મેં જ બનાવીશ.
એટલે આપણે મનીષાએ ઓળો બનાવ્યો છે ને રોટલા મેં બનાવ્યા છે.
તું હું હજી હું બનાવસ તેલમાં?
ઘીના રોટલા હું મારી પતરી તળું છું.
આમ ફાસ્ટ ગેસ રખાય.
શું કહેવાય?
વાહ,
મમ્મી પવત્રી ઓલામાં છે.
પપ્પા પપ્પા સામે છે.
પતરી આમ છે.
ક્યાં? એ તો મમરી છે.
હા, તાર માટે નથી કહેતા.
એ હા, તાર નથી ખાવી ને આપણી માટે પાપડ.
અચ્છા, ચપ્પલ ક્યાં?
હા, મોડું થઈ ગયું. તને જાગરણ કરાવવા નહીં આવવું પડે અમારે?
તો આમ મોઢું ચડાવીને શું બોલો છો?
તને જાગરણ કરાવવા નહીં આવવું પડે આપણે?
બસ ચાલો હવે.
એમાં એવું છે, હું ને કહી જ દઈ ને કે ગાઈઝ આપણે જાગરણ મનીષાને કરાવવા જઈએ છીએ. ઘરે આપણને કંટાળો આવે એમ, આખી રાત તો ઘરે ન જાય એમ. એટલે થોડીક વાર માટે આપણે બોર તળાવ જઈશું કે ગમે ને કે સારું ફ્રેશ પબ્લિક આમ હશે, મતલબ ફ્રેશ હું ફ્રેશ જગ્યા હશે અને થોડુંક પબ્લિકને એવું હશે ત્યાં આપણે થોડીક વાર માટે બેઠશું. મતલબ એક બે એકાદ વાર 1 વાગે કે 2 વાગે ઘરે વહી આવશું. આપણે સગાવાલા હોય એને ભેગા થઈશું ને એવું બધું કરશું. રાહુલને ઊંઘ આવે છે એટલે એ સૂઈ જાય છે, એટલે અમે એક ગાડી લઈને જઈએ છીએ ત્રણેય. આજે તો ભાવનગરમાં પબ્લિક હોય એટલે વાંધો ન આવે. નહીંતર ગામડે હોય ને તો ગાઈઝ એવું હોય કે જ્યારે છોકરીઓ જયા પાર્વતી રહે અથવા તો મુલાકાત ને એવું રહે ને તો બહાર લઈ જવા પડે એમ, ફરવાને એમ જાય બધા એમ.
હા, બહાર લઈ જવા.
પણ અમે ક્યાંય ગયા નથી, ખાલી એક મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા ગયા હતા. એ આપણે અહીંથી અડધી કલાકનો રસ્તો છે કાં, બસ ત્યાં એક દર્શન કરવા ગયા એ જ તે, બાકી આપણે ક્યાંય નથી ગયા.
અડધી કલાક.
એટલે અત્યારે આપણે જાગરણ કરવા માટે થોડીક વાર બહાર જશું એમ. હા, તો ચાલો નીકળીએ.
હા, ઊંઘ ન આવે ને એટલા માટે.
હા હા, ખૂબસૂરત ગોરકી પરી.
દેખાતું હોય કહું ને. તો જોરથી બોલજે.
તમ હસને પરી
તો ગાઈસ, આપણે છે ને માઇક બહુ મોટી ભૂલ કરી નાખી છે કે આપણે માઇક લાવવાનું ભૂલી ગયા છે અને બહુ એટલે બહુ પવન આવે છે. બોરતળાવ આમ તો પવન જ આવતો હોય, એટલે આપણે માઇક લાવ્યા નથી અને આપણે બોરતળાવ પહોંચી ગયા છીએ. થોડું થોડું પબ્લિક છે અને આપણને થોડીક વાર મજા આવે એટલી વાર રહેશું, તો કન્ટિન્યુ રહેજો લોકમાં. જો એમાં એવું છે કે વનિતા જો અહીંયા લાઇટ કરે એ દેખાય છે નહીં તમને? નીચે કરે લાઇટ, હા તો દેખાય.
લાય દેખાય દેખાય છે.
આમ નીચે કરી દે. હા, બહુ લાઇટ ન કરાય, એ પાછી બહુ વધારે પડતી દેખાય છે.
હા હા, ગોરી દેખાય. હાલ બાજુ બસ દેખાય ગઈ.
હા, ગોરી દેખાવ. ચાલો ચાલો, મારા હાથમાં છે ને તો બંધ નથી થતું.
Thank you, thank you. હા,
તો આપણે માયક લાવવાની ભૂલ દેખાય આવે છે ચોખ્ખી ચટકા.
બહુ મોટી ભૂલ થઈ ગઈ છે અમારે.
કેટલો પવન આવે છે, કેટલો પવન આવે છે અહીંયા તો.
પવન બહુ આવે છે. રો, હું મારા વાળ ખોલીને તમને કહું કેટલો પવન આવે છે. આટલો આટલો. મારા વાળ ખુલ્લા તો ખબર પડી જાય.
સાચી વાત છે.
મારા વધારે ઉડે.
મને છે કે મારા વાળ ખુલ્લા થતા કે ખબર પડી જતે એમ.
તારા વાળે ન ખબર પડે, મારા વાળે ખબર.
સાચી વાત છે ગાઈસ. તો બહુ એટલે બહુ પવન આવે છે, તો આ અત્યારે એમ થાય છે કે માઇક લાવ્યો તો આ એમ ખબર નહીં.
અવાજ સંભળાય છે તારો? હે, જોર જોરથી બોલો.
હવે આપણે ઘરે જઈને થોડુંક ફરી થોડી વાર તો આપણે ડબ કરી નાખશું પાછળથી એમ અવાજ.
હા, ડબ કર નાખ.
તો અત્યારે તો એટલું બધું પબ્લિક નથી, તો થોડુંક આમ મજા આવે એવું છે, મતલબ કે ઓછું પબ્લિક છે, જેટલું આપણને મજા આવે એટલું. પછી હમણાં બહુ રશ થઈ જશે તો આપણે ઘરે વયા જશું એમ. શું કેવું?
હા,
અત્યારે તમે થોડીક વાર માટે શાંત વાતાવરણમાં બેઠા છીએ, જ્યાં આમ થોડુંક નજીક માણસો હોય ને થોડુંક દૂર માણસો હોય એવી રીતે અમે બેઠા છીએ અહીંયા.
તો અમે લોકો હવે સામેથી બેસીને તે આગળ જઈએ છીએ.
કોને દેખાડે?
તને
તારે ચણાચોલ ખાવા છે? ચણાચોલ, ચણાચોલ ખાવા છે?
ના, માર ન ખવાય, તું ખાઈ લે.
ન ખવાય? એટલે હા, તાર ન ખવાય ને, અમારે તો ખવાય ને.
ના,
પણ
તું ખાઈ લે.
અહીંયા ક્યાં ઠંડુ? અહીંયા પવન લાગે છે.
સાચી વાત છે. આપણે એ જગ્યા ગોતતા હતા કે પવન ઓછો લાગે, પણ અહીંયા પવન તો લાગે જ છે.
અલી સાઈડ ઓલું છે ને સર્કલ જેવું, અહીંયા કાં
આજ ઠંડી લાગે છે થોડીક થોડીક.
ઠંડી લાગે છે ને આજે તમે દુપટ્ટો એક જ લાવ્યા છે, ઠંડી લાગે છે.
તો નથી લાગે. મંદિરે ન લાગે, મંદિર પછી નહીં તો આપણે બેઠા હતા.
હા, પણ અહીંયા જ મજા આવે બેસવાની. માણસો એ નથી.
પણ ઠંડી લાગે છે.
તું આ નીચે બેસી જા તો ઠંડી લાગતી હોય તો.
હા,
શું કેવું, શું દેખાડે છે આજે મારી આંખમાં ઓલું થાય છે મનીષા?
પછી શું દેખાડો છે? પબ્લિક દેખાડો છો? પબ્લિક ફૂલ છે. હા, એની દીપડી આખ્યું છે, એલિયન આંખ.
હા, ઓલું એને નહીં.
હે મનસા કઈ કહેતી નથી, દેખાતી તો બરોબર છે.
ના ના, નથી થતી હવે.
ચિત્તા જેવી લાગે ને,
થોડી થોડી થાય.
હવે મનીષાને તો ઊંઘ આવવા માંડી, બોલો એમ જાગરણ છે એટલે ઊંઘ આવે છે.
ચિત્તા જેવી લાગે ને. તારે જોરથી બોલજો, અવાજ નહીં સંભળાય અંદર.
નથી
ના બોલતી આ જોરથી.
ઊંઘ આવે છે તો હું સુઈ જાઉં એવું થાય.
તો લાઈટ કરવાને, મારી ઉપર લાઈટ કરવાને.
આ તો હુઈ જા.
હાલો તો પછી મળીએ ઘરે જઈને. કા
હા, એટલી બધી ઠંડી લાગે છે? હે,
હા, શું બહુ લાગે છે ઠંડી.
કેટલી ઠંડી લાગતી છે? એટલે આમાં શું કઈ ઠંડી ઓલી થાય છે તને?
હું ક્યારની તને હું તાન થોડું થોડું આમ કાનનું ઢકાય ને એટલે આમ ઠંડી
હે,
ઠંડી ન રહી શકતી હોય તો હું કામ આવી તું?
શિયાળો લાગે મને.
તો વયા જઈએ ઘરે.
હાલો વહી જવી ફરી, આપણે બે વહી જવી.
તો ગાઈઝ અમે છે ને ઘરે જઈએ છીએ, મનીષા એકલી જાગરણ કરશે.
હા હાલો.
અહીંયા છો, હું તો એકલી બેસી.
તો અમે વયા, આપણે વયા જઈએ કા વનિતા? બહુ કહીશ ને ક્યારની ફાઇટ જીકે છે, હું કામ કરતું હશે જાગરણ, હું કામ કરતું હશે.
આંખમાં લાઈટ આવે છે.
તો જાગરણ ન કરીએ તો હું કામ રહેતા હશો જયા પાર્વતી.
મને એમ લાગ્યું છે મારો છે એટલે.
મને એમાં ખબર હોય કે પ્લાન વાપરે છે કે મારી છે મારી. અલે
કેમેરો આવ્યો મનીષા, કેમેરો આવ્યો.
મેં કીધું લાઈટ કરે, મેં કીધું કંઈક વસ્તુ ગોતે છે તું એમ.
આ શું કરે છે?
મેં કીધું કારણ કે બ્લોગિંગ નો ફોન જ તે મારી પાસે છે, સમજી તું?
છ આયા, વાહ પરી વાહ.
હું જીતવામાં છું પણ ખબર નહીં આ મનીષા મને મારી નાખે તો I have no idea.
જીતવામાં છો.
કારણ કે મનીષાનો હજી એક જ ટુકડો અંદર ગયો છે.
તો આ જો બંને લૂડો રમવા માંડ્યા.
એમ
ગાતો પરી છત્રી ના ખોલ બરસાત મેં. કોઈને લાગે કે અહીંયા વરસાદ છે ને આની નીચે બેઠી છે,
માંડ માંડ
પલ્લી ગઈ છે.
પલ્લી ગઈ છે, દેખાતી છું તને ભીની દેખાશું?
મનીષા જો બાજુમાં છત્રી લઈને. હા દેખા છો તું,
તો સારું આપણે છત્રી લાવ્યા છે તો વાંધો
પણ બધાના અવાજમાં તારો અવાજ નહીં સંભળાય.
સાચી વાત છે. અહીંયા બધા છત્રી નીચે બધા ઊભા છે પબ્લિક.
થોડું થોડું દેખાતું હશે કે છાંટા આવે છે.
અહીંયા બેસવાનું વરસાદમાં બધાને
સાચી વાત છે. આ સાઈડ છે જો, નીચે બી પબ્લિક છે, થોડું થોડું દેખાતું હશે પબ્લિક. હવે શરૂ થયું છે.
મતલબ કે જાશું ને તો સામે વાળું નીકળી ત્યાં ઊભા રહેશું,
જો વરસાદ બંધ છે. મનીષાની અડધા પલ્લી ગયા લાગે.
પડીએ એટલે ત્યાં. ઓહો,
ઓહો ઓહો હો, પબ્લિક. પરી તું નીચે આવે ને તને છત્રી દેખાડવી છે મારે.
મારી છત્રી, તારી છત્રી ને હું કામ દેખાડવી છે?
હા તારી છત્રી દેખાડું ને એમ.
મતલબ કે છત્રી બધાએ જોઈએ જ છે. શું કેવું? એમ કહું છું કે અહીંયા મનીષાને કહું છું પડતી નહીં, એમ પડશે ને તો જાગરણ એનું સુધરી જાય.
કેવું મને જાગરણ સુધરી જાય હો પડે તો.
આપણી હાલ મને વનતા આટલી ગાડીમાં આપણી ગાડી પહોંચી ગઈ.
હા ચાલ ગોતી દઉં, ગોતો ગોતો કઈ આ છે લે, ગોતી દીધી, ગોતી દીધી ને.
અમારા બા બા લખે તું ક્યાં વહી ગઈ હતી?
20 વાર.
હા, નથી આને નથી ખબર રહી ક્યાં છે એમ.
હા, કઈ ખબર
ખબર હતી હવે હાલે.
તો આપણે એવું છે કે ભૂખ લાગી છે હવે, અને વરસાદ તો બંધ થઈ ગયો છે ને પછી પાછો આવશે ને તો પછી ઘરે નહીં જઈ શકીએ એમ.
નહોતી.
એટલે આપણે જઈએ, ઘરે જતા રહીએ, થોડોક થોડોક નાસ્તો, જલ્દી નાસ્તો લેતા જઈએ આપણે જલ્દી જલ્દી, અને ઘરે જતા રહીએ અને પછી મનીષાને નાહી લે ને પછી આપણે ખાઈ લઈશું.
હા, જલ્દી બોલ ને, અમને વરસાદ આવી જશે. હા
એટલે મનીષાને આમ થાય કે 12 ઉપર 1 ઉપર થઈ ગયું છે, એટલે હવે તો એ ખાઈ શકે, પણ એ કે મારે નાઈને પછી ખાવું છે એમ.
હા, ખાઈ લેવી.
તો પછી ઘરે જઈને નાહી લે ને પછી આપણે ખાશું.
હા, મૂક. હાથમાં છત્રી છે ને તો આઘું વહી ગયો ફોન. હા, તો તમે શું લેવા આવ્યા અહીંયા? કેમ ઉભા રહી ગયા?
મનીષા કહે છે
કે લારી આ છત્રી પકડી લઈને મનીષા, પછી તું બોલ. આ કેમેરો આડો જાય છે મારથી. બસ, હવે સરખું બોલાય. હવે બોલો,
ગાંઠિયા અને બટેટા લેવા.
થોડું જોરથી બોલજો, આમાં કઈ સંભળાશે નહીં.
જોરથી અવાજ નથી નીકળતો.
અલા, જોતો જાય પોલીસ વાળા ભાઈ જોતા ગયા તને.
અમે અહીંયા ગાંઠિયા અને બટેટા, એટલે હોર્ન મારે.
કેટલું વિચાર્યું હો. ઓછો હોર્ન વગાડો ને, અમારો અલામાં અવાજ આવશે.
અમે ગાંઠિયા
બિચારાને ખબર છે તું શું
તું ના બોલવા નથી દે.
આપણે લઈ લઈને લઈ લઈને પછી ના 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 ના, હું હમણાં થોડી વાર પછી કન્ટિન્યુ કરું.
હા, બોલ. હા, આને બોલવા દે, આને રેવા દે. હા, અત્યારે લઈ લે. આ લારી એ ભીડ છે.
પેલા લઈ લેવી.
કારણ કે અહીંયા ભીડ છે ને એટલે પછી વારો નહીં આવે ને આપણો, એટલે સમજી.
સાચી વાત છે. હા, ચાલે જો. વરસાદ ને મેં એ લોકોને લીધા. કેટલો વરસાદ છે જો.
મને બહુ ઠંડી લાગે.
ઠંડી લાગી ગઈ છે અમને.
આગળ છત્રી લીધી કે?
તો આપણું જાગરણ થઈ ગયું છે.
ચપ્પલ ધોઈ નાખું પડે પછી કાલે.
આપણું જાગરણ થઈ ગયું એમ.
તો ડ્રાઈવર તો આખા પલળી ગયા જો.
ઓહો હો.
તમને ઓછો પવન લાગ્યો, ઓલો વરસાદ લાગ્યો છે, પણ મને વધારે લાગ્યો.
હા, જો મારી પાસે છત્રી છે.
આપણે છે ને ચપ્પલ વરસાદમાં ધોઈ નાખીએ એટલે કાલે ધોવાનું, સમજે? ગારાવાળા બગડી ગયો.
હા.
મનીષાબેનનું જાગરણ ને જયા પાર્વતી બે પૂરું થઈ ગયું છે. કેવું તમને જયા પાર્વતી પૂરી કરીને ફીલ થાય છે?
સારું ફીલ થાય એમ, કારણ કે મને ફાફડા ખાવા મળે. હું બહુ ખુશ છું.
એવું છે એમ ને? એ બહુ ખુશ છે. જો આપણે બટેટા લઈ આવ્યા છીએ અને ગાંઠિયા લઈ આવ્યા છીએ અને ભૂંગળા લઈ આવ્યા છીએ. તો હવે અહીંયા છે ને ઝપાટા બોલાવવાના છે ખાવાના. શું કેવું?
મેં નાઈ નાખ્યું છે,
નાઈ નાખ્યું છે એમને, જયા પાર્વતી પૂરું થઈ ગયું છે.
સ્નાન કરી લીધું છે મેં.
અને અહીંયા તો એ નાયું નથી, હવે ખાઈને હુવાની તૈયારી થાય છે.
આંખોમાં ઊંઘ મારું.
હે ને, ઊંઘ જ છે. તું મને ખબર છે, તું ખાઈને હું ખાવા હાટું જ જાગે છે.
હમણાં સુઈ જશે.
ખાઈ લે ને એટલે હુઈ જ જવાની છે.
સુઈ જ જવાનું હોય. સુઈ જશે હમણાં.
કાંઈ નહીં કાંઈ, આપણે છે ને કાંઈ તો કાંઈ નહીં તો બોલાય જાય. સારું ઘરે આવતા રહ્યા, કારણ કે વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે, વધારે આવે છે અત્યારે વરસાદ. અને અમે ચાલુ વરસાદે જ આવ્યા. તો એવું થતું હતું કે આપણે વરસાદ તો ઊભો રહે ને પછી આપણે ઘરે જઈએ એમ એવું વિચારતા હતા, પણ મેં કીધું ના ના, પલળતા પલળતા વયા જઈએ, ઘરે જઈને આપણે કપડાં બદલી નાખશું એમ.
શું હોય? પેલી પલ્લેલી સામે.
કે જ આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ, કારણ કે અમારે નાસ્તો કરવો છે. નાસ્તો કરીને જો જાગશું હું મનીષા તો શૂટ કરશું, અમે તો હજી જાગશું જ તે.